શું તમારા ઘરે મોટા વડીલોને પગમાં દુખાવો, નબળાઈ અથવા થાકની ફરિયાદ રહે છે? શું થોડું ચાલતા જ તેમના પગ થાકી જાય છે? જો તમારો જવાબ હા છે, તો આ વિડિયો તમારા માટે કોઈ ખજાનાથી ઓછો નથી. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, ઉંમર વધતા પગની માંસપેશીઓ અને હાડકાં નબળા થવા લાગે છે. પરંતુ આ ફક્ત ઉંમરની અસર નથી, પરંતુ આપણા શરીરમાં કેટલાક જરૂરી પોષક તત્વોની કમીનો સંકેત પણ હોઈ શકે છે. પરંતુ ગભરાવાની કોઈ વાત નથી, કારણ કે તેનો ઉકેલ તમારા જ ઘરના રસોડામાં હાજર છે અને આપણા દેશી અને પરંપરાગત આહારમાં આપણે તેનો ઉપયોગ પણ કરીએ છીએ. આજે આપણે વાત કરીશું પાંચ એવા શક્તિશાળી દેશી આહારની, જે વૈજ્ઞાનિક અને આયુર્વેદિક બંનેની દ્રષ્ટિએ પગની શક્તિ, હાડકાની મજબૂતી અને માંસપેશીઓનું સ્વાસ્થ્ય વધારવામાં મદદ કરે છે. આ આહાર ફક્ત ખાવા માટે નથી, પરંતુ આપણા પૂર્વજોએ આપેલો અમૂલ્ય ઉપહાર છે. અમે તમને ફક્ત આ પાંચ આહારના નામ જ નહીં જણાવીએ, પરંતુ તેને ખાવાની સાચી રીત શું છે, તેના પાછળનું વિજ્ઞાન શું કહે છે અને તેને ખાતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે પણ સમજાવીશું. ચાલો તો તમારો વધારે સમય બગાડ્યા વગર આ વિડિયોને શરૂ કરીએ અને જાણીએ પગને ફોલાદી બનાવતા પાંચ દેશી સુપરફૂડ્સ, જે તમારા વડીલોના પગમાં નવી જાન ફૂંકી દેશે. આહાર નંબર એક, તલ, કેલ્શિયમનો અમૂલ્ય ખજાનો. મિત્રો, જ્યારે વાત હાડકાની મજબૂતીની આવે છે, ત્યારે મોટા ભાગના લોકો દૂધનું નામ લે છે. પરંતુ શું તમે જાણો છો કે તલમાં દૂધ કરતાં અનેક ગણું વધુ કેલ્શિયમ હોય છે? યુએસડીએ મુજબ સો ગ્રામ તલમાં આશરે બારસો પચાસ મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જ્યારે એટલા જ દૂધમાં ફક્ત એકસો ત્રેવીસ મિલીગ્રામ જ કેલ્શિયમ હોય છે. આ તે લોકોને માટે એક વરદાન જેવું છે જે લોકો દૂધ પી શકતા નથી અથવા જેને લેક્ટોઝ ઇન્ટોલરન્ટ હોય છે. તલમાં કેલ્શિયમની સાથે સાથે મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઝીંક જેવા ખનિજ પણ ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત કરે છે અને ઓસ્ટિયોપોરોસિસનો ખતરો ઘટાડે છે. સાથે જ તલમાં પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ હોય છે, જે માંસપેશીઓને પોષણ આપે છે.
જેના કારણે નબળાઈ અને ખેંચાણ દૂર થાય છે. સાચી રીત: દરરોજ સવારે એક ચમચી શેકેલા સફેદ અથવા કાળા તલ સારી રીતે ચાવીને ખાઓ. શિયાળામાં તલ અને ગોળના લાડુ બનાવીને ખાવા પણ શાનદાર વિકલ્પ છે, જે આયર્નની કમી પણ પૂરી કરે છે. સાવચેતી: તલમાં કેલરી અને ફેટ વધુ હોય છે, તેથી મોટાપાથી પરેશાન લોકોએ તેને મર્યાદિત માત્રામાં જ ખાવું જોઈએ. વધારે ખાવાથી કેટલાક લોકોને એલર્જી કે પાચનની તકલીફ, જેમ કે ઝાડા પણ થઈ શકે છે. આહાર નંબર બે, હળદરવાળું દૂધ. આપણું બીજું સુપર ફૂડ છે હળદરવાળું દૂધ, જેને ગોલ્ડન મિલ્ક પણ કહેવામાં આવે છે. હળદરનો જાદુ તેના કર્ક્યુમિન કમ્પાઉન્ડમાં છુપાયેલો છે, જે એક જબરદસ્ત એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ છે. ઉંમર વધતા શરીરમાં ક્રોનિક સોજો વધે છે, જે સાંધાનો દુખાવો, આર્થરાઇટિસ અને જકડનું કારણ બને છે. કર્ક્યુમિન સોજો પેદા કરનારા એન્ઝાઇમ અને સાઇટોકાઇનને રોકે છે, જેના કારણે દુખાવો અને સોજામાં રાહત મળે છે. દૂધમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે, જે હાડકાં અને માંસપેશીઓને મજબૂત બનાવે છે. જ્યારે હળદર અને દૂધ મળે છે, ત્યારે આ જોડી હાડકાને શક્તિ અને સાંધાઓને દુખાવાથી રાહત આપે છે. સાચી રીત: રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરો. તેમાં એક ચપટી કાળી મરી ઉમેરી દેવાથી કર્ક્યુમિનનું અવશોષણ અનેક ગણું વધી જાય છે, કારણ કે તેમાં રહેલું પેપરિન તેને વધુ અસરકારક બનાવે છે. સાવચેતી: જે લોકોને બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ હોય, તેઓએ ડોક્ટરની સલાહ વિના તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે બ્લડ પ્રેશર અને શુગર લેવલને ઓછું કરી શકે છે. પિત્તાશયની સમસ્યા ધરાવતા લોકોએ પણ તેનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે હળદર પિત્તનું ઉત્પાદન વધારી શકે છે. આહાર નંબર ત્રણ, અંકુરિત ચણા, માંસપેશીઓનો પ્રોટીન બોમ્બ. ત્રીજું સુપરફૂડ છે અંકુરિત ચણા, જેને ખાવાથી ઘોડા જેવી શક્તિ મળે છે. આ પ્રોટીન અને આયર્નનું પાવરહાઉસ છે, જે વડીલોમાં થતી નબળાઈ અને રક્તની કમી દૂર કરે છે. પ્રોટીન માંસપેશીઓને બનાવે છે અને રિપેર કરે છે, જેના કારણે થાક અને નબળાઈ દૂર થાય છે. આયર્ન હિમોગ્લોબિન વધારે છે, જેના કારણે પગમાં રક્ત પ્રવાહ સારો થાય છે અને ઝણઝણાટ ઓછી થાય છે. તેમાં રહેલું ફાઇબર પાચનતંત્રને દુરસ્ત રાખે છે, જે વડીલોમાં સામાન્ય સમસ્યાનો ઉકેલ છે. સાચી રીત: રાત્રે ચણાને પાણીમાં પલાળી રાખો.
સવારે પાણી કાઢીને ભીના કપડામાં લપેટી તેને અંકુરિત કરો. તેને લીંબુ અને ડુંગળી સાથે સલાડ તરીકે ખાઓ. સાવચેતી: કાચા અંકુરિત ચણામાં સાલ્મોનેલા જેવા બેક્ટેરિયા હોઈ શકે છે, જે વડીલો અથવા નબળા પાચન ધરાવતા લોકો માટે જોખમી છે. તેથી તેને હળવેથી ઉકાળીને અથવા વરાળમાં પકાવીને જ ખાવા જોઈએ. આહાર નંબર ચાર, બદામ, હાડકાં અને માંસપેશીઓનો મિત્ર. ચોથું સુપર ફૂડ છે બદામ, જે ફક્ત મગજ જ નહીં, પરંતુ પગની શક્તિ માટે પણ અદ્ભુત છે. બદામમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ હોય છે, જે હાડકાને મજબૂત કરે છે અને માંસપેશીઓની ખેંચાણ ઓછી કરે છે. તે દિવસભરના થાક દૂર રાખે છે અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે. સાચી રીત: પાંચથી છ બદામ રાત્રે પાણીમાં ભીંજવો અને સવારે તેની છાલ કાઢીને ખાઓ. છાલમાં ટેનિન હોય છે, જે પોષક તત્વોના અવશોષણને રોકી શકે છે. જે વડીલો ચાવી શકતા નથી, તેઓ બદામને દૂધમાં ઉકાળીને અથવા પીસીને પણ ખાઈ શકે છે. સાવચેતી: બદામમાં કેલરી વધારે હોય છે, તેથી વધુ ખાવાથી વજન વધી શકે છે. જેમને કિડની સ્ટોનની સમસ્યા હોય, તેમણે તેનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તેમાં ઓક્સિલેટ હોય છે. આહાર નંબર પાંચ, મેથીના દાણા, સાંધાઓનો આયુર્વેદિક હીરો. પાંચમું અને છેલ્લું સુપર ફૂડ છે મેથીના દાણા. તેના એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ સાંધાઓનો દુખાવો અને આર્થરાઇટિસમાં રાહત આપે છે. સંશોધન જણાવે છે કે મેથી માંસપેશીઓની પુનઃપ્રાપ્તિ એટલે કે રિકવરી અને શક્તિ વધારવામાં મદદ કરે છે. તેમાં રહેલા ફાઇબર, પ્રોટીન, આયર્ન, પોટેશિયમ અને કેલ્શિયમ જેવા પોષક તત્વો થાકને દૂર કરે છે અને શરીરની અંદર નવી ઊર્જા આપે છે. સાચી રીત: એક ચમચી મેથીના દાણા રાત્રે પાણીમાં પલાળી દો. સવારે ખાલી પેટે તેનું પાણી પીવો અને દાણા ચાવીને ખાઈ જા. તે પાચનને પણ સુધારે છે. સાવચેતી: મેથી બ્લડ શુગર અને બ્લડ પ્રેશર ઘટાડે છે. તેથી ડાયાબિટીસ કે લો બીપીની દવા લેતા લોકોએ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓએ તેનું સેવન ન કરવું. વધારાની ટિપ્સ. મિત્રો, ફક્ત આહાર જ પૂરતો નથી. પોષણ અને શારીરિક પ્રવૃત્તિનું સંયોજન જ સાચી શક્તિ આપે છે. કેળું અને પલાળેલી કિસમિસ. કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે માંસપેશીઓની ખેંચાણ ઓછી કરે છે. કિસમિસમાં રહેલો આયર્ન નબળાઈ દૂર કરે છે. ચુકંદર.
તેના નાઇટ્રેટ્સ રક્ત પ્રવાહ સુધારે છે, જેના કારણે પગમાં ઝણઝણાટ અને નબળાઈ ઘટે છે. વ્યાયામ. દરરોજ પંદરથી વીસ મિનિટ વોક અને હળવી સ્ટ્રેચિંગ પગને મજબૂત બનાવે છે. બોડી વેઇટ સ્ક્વેટ્સ જાંઘ અને પિંડીને શક્તિ આપે છે. અંતિમ વાત મિત્રો, આ બધી સામાન્ય સલાહો છે. જો તમને ડાયાબિટીસ, લો બીપી કે કિડનીની સમસ્યા હોય તો આનો ઉપયોગ શરૂ કરતા પહેલા ડોક્ટર કે ન્યુટ્રિશનિસ્ટની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો તેને વધારેમાં વધારે શેર કરો, જેથી દરેક વડીલ ફરીથી યુવાનીની જેમ જ કોઈના ટેકા વગર હાલી ચાલી શકે. અને હા, કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં કે તમે આ નુસ્ખો કોને અજમાવવા આપી રહ્યા છો અને તમને તેનું શું પરિણામ મળ્યું. સાથે આ વિડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.